મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે મગફળીના ચૌદ પંદર દિવસ જેવો સમય થયો છે. તો હાલમાં એક આપણે ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન છે કે તરકિડી જે આ છોડ આવો સુકાઈ જાય છે, બરાબર? તો છોડ સુકાઈ જાય છે એનું કારણ શું છે? તો કે આ જમીન ઉપર કડક થઈ ગઈ છે, જમીન નીચે પોષી છે અને ઉપર કડક થઈ ગઈ, એટલે અંદર ભેજનું પ્રમાણ વધારે હોય અને જમીન પોષી હોય અને વાતાવરણમાં ભેજ હોય એટલે ગરમીનો બફારો લાગે, એટલે આમાં છોડ ઝીણો હોય અને કાસો છોડ હોય એટલે એમાં કાળી ફૂગ લાગે છે અને સફેદ ફૂગ પણ લાગે છે. આ તમે જોઈ શકો છો, બરાબર? તો એમાં કોઈ પણ દવા છાંટવાથી રિકવરી આવે એ વસ્તુ કોઈ માન્ય નથી. કોઈ પણ દવાઓના ખોટા ખર્ચા કરવા નહીં. અને બીજા નંબરમાં કે સાતી આમાં હાંકવું હોય આપણે તો સાતી તમે બેલો છે, બલુનિયા છે, જો એવું હાંકવાની ટ્રાય કરો તો આવા કડક ઢેફા છે એને હિસાબે આ માંડવી દટાઈ જવાના પ્રશ્ન રહે આમ, તો એ પણ ન થઈ શકે. અને જો દાંતી મીંદડા એવું કોઈ આપણે હાંકીએ તો જમીન આમ સિરાઈ શકે, બરાબર? એટલે એનાથી થોડીક જમીન મોકરી પડે, પણ જમીન મોકરી પડવાથી કાંઈ એમાં કંઈ બહુ ઝાઝો ફાયદો નથી થવાનો. વધારે નેદ હોય તો હાથી હાંકવાની હિંમત કરવી, બરાબર? બાકી કોઈ હાથી હાંકવાની કંઈ ખાસ જરૂર નથી. જો થોડા ઘણા છાંટા થઈ જાય અને જમીન પોષી પડે, થોડો ઘણો નોર્મલ એવો વરસાદ થાય ઇંચ અડધો ઇંચ જેવો, અને જમીન પોષી પડે તો એમાં તમે કોઈ પણ હાથી હાંકો તો એનાથી ફાયદો થશે. બાકી મગફળીમાં જે કંઈ આ નુકસાન છે પંદર વીસ ટકા જેવું નુકસાન દેખાય છે હાલમાં, લગભગ બધા વિસ્તારોમાં છે. ગમે ત્યાં તમે કોઈ પણને વાત કરો તો પચીસ દિવસથી મગફળી થાય ને ત્યાં સુધી આ પ્રશ્ન તો રહેતો હોય છે. એટલે ઓછો વરસાદ હોય અને જમીન પોલી પડી હોય એટલે એવું તો થતું જ હોય છે વરસ દાડે, બરાબર? પણ એમાં કોઈ ગભરાવું નહીં કે ચિંતા ન કરવી મિત્રો. તમે કોઈ પણ મહેનત કરશો તો એનાથી કોઈ પણ જાતની રિકવરી આવવાની નથી. કોઈ પેસ્ટિસાઇડ દવાઓના પ્રયોગ ન કરવા કે કોઈ પણ બીજો, તમે જો એક પાણી પાવાની ટ્રાય કરશો અને જે જમીનમાં પાણી લાગતું હોય એ જમીનોમાં પાણી ન પાવું, પીળી પડી જતી હોય મગફળી. બાકી જે ટાઈસો જમીન હોય, રાતી જમીનો ઢાળવા પડા હોય અને જો વરસાદ કદાચ આ નવ દસ તારીખમાં નોર્મલ એવો સૌરાષ્ટ્ર વિસ્તારમાં થવાની શક્યતા છે, એમાં હવામાન ખાતાવાળા કહે છે, બરાબર? તો એનાથી થોડી ઘણી જે કંઈ રિકવરી આવે, એ થોડો ઘણો વરસાદ થાય અને ઉપરની જમીન મોકરી પડે ને નીચેની જમીન જે કંઈ કડક થાય ને તો એમાં રિકવરી આવી શકે. બાકી કોઈ જાતના ખોટા ન ખર્ચા કરતા. અને જે કંઈ છોડ વધારે આમાં જો આવું ખાલું હોય અને મોટો એમાં ખાલાની અંદર એક છોડ હોય અને વયો જાય તો એની જગ્યાએ તમે હજી દસ પંદર દિવસની મગફળી થઈ હોય એટલે તમે દાણા સોંપી અને પાછા ખાલા બૂરી શકો. પણ વધારે કોઈ ખોટા ખર્ચા કરવાનું કે કહે તો એ કંઈ ખર્ચા ન કરતા, એમાં કોઈ જાતની રિકવરી નહીં મળે.
હા, મોટી મગફળી થયા પછી જો કોઈ જાતનો બગાડ હોય તો એમાં તમે કોઈ પણ પેસ્ટિસાઇડ દવાઓના ટ્રીટમેન્ટ કરો, બેક્ટેરિયા નાખો, ટ્રાઇકોડર્મા સુડોમાનો ઉપયોગ કરો તો એનાથી રિકવરી આવે. પણ અટાણે હાલમાં જેનો છોડ છે એનો ગાભો હોય કાચો, એને કોઈ જાતની રિકવરી ન લઈ આવી શકીએ. મૂળનો વિકાસ થયા પછી જ એમાં તમે કોઈ પણ દવાઓનો પ્રયોગ કરો તો રિકવરી મળે. એટલે આમાં કોઈ ખોટા ખર્ચા કરવા નહીં અને બે પાંચ દિવસ થોડીક શાંતિ રાખવી, ઉતાવળ ન કરવી. વરસાદ થશે એટલે થોડીક રિકવરી આવી જશે અને રોગ પણ રોકાઈ જશે અને વીસ પચીસ દિવસ થઈ જાય એટલે ત્યાં સુધી મિત્રો ગભરાતા નહીં અને ઉતાવળ ન કરતા.